ભારતીય જનતા પાર્ટીના એસસી સેલ દ્વારા આજે જિગ્નેશ મેવાણીએ વડાપ્રધાનને લઈને જે શબ્દોનો ઉપયોગ કર્યો તે મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો. પત્રકાર પરિષદ કરીને એસસી સેલના ભાજપના પ્રમુખ દ્વારા જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી માંગ કરવામાં આવી. ત્યારે શું સમગ્ર મામલો છે અને શું કહી રહ્યા છે કોંગ્રેસના નેતા હિરેન બેન્કર, આ બાબતે વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. આ દિવસોમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જે રીતે દારૂ ડ્રગ્સ મુદ્દે સરકારને ઘેરી રહ્યા છે, વિપક્ષ દ્વારા સરકાર સામે બાયો ચડાવવામાં આવી છે. સરકાર પક્ષના નેતાઓનું કહેવું છે કે પહેલાં ધારાસભ્ય સંસ્કાર શીખે. બીજી તરફ વિપક્ષના નેતાઓ પણ કહી બતાડી રહ્યા છે ભૂતકાળના વીડિયો. સત્તા પક્ષના નેતાઓને કહ્યું કે પહેલાં તમે સંસ્કાર શીખો. ત્યારે સંસ્કારના કારણે ગુજરાતનું રાજકારણ ગરમ છે ને આ વચ્ચે થોડા દિવસ પહેલાં જિગ્નેશ મેવાણીએ પીએમ મોદીને લઈને જે નિવેદન આપ્યું તે બાદ હવે ભાજપના એસસી સેલના પ્રમુખ મેદાને આવ્યા છે, જેમાં ગૌતમભાઈ ગેડિયા દ્વારા જે પત્રકાર પરિષદ કરવામાં આવી અને આ પત્રકાર પરિષદમાં જિગ્નેશ મેવાણી માફી માંગે આવા શબ્દો બદલ તેવી માંગ કરી. ત્યારે સામે પક્ષે હિરેન બેન્કર મેદાને આવ્યા છે. વિપક્ષ નેતા હિરેન બેન્કરે શું સણસણતા સવાલો પૂછ્યા છે ભાજપ નેતાને તે સાંભળો.
ભારતીય જનતા પાર્ટીના હાંસીએ મુકાયેલા, કોરણે મુકાયેલા, સંપૂર્ણપણે નિષ્ક્રિય એવા અનુસૂચિત જાતિ મોરચાની અચાનક જ આજે જાણે બ્રહ્મજ્ઞાન લાદ્યું હોય એ પ્રકારે આજે સક્રિય થયા છે. આટલા વર્ષોમાં ગુજરાતમાં જે પ્રકારે દલિત પર થતા અત્યાચારની વાત હોય, મહિલા પર થતા અત્યાચારની વાત હોય, આ એક પણ મુદ્દે હરફ ન ઉચ્ચારનારા આ અનુસૂચિત જાતિ મોરચાના વિભાગના વડા આજે અચાનક જ એમને દલિતોની ચિંતા થઈ ગઈ છે, દલિતો વિશે બોલતા થયા છે. આજે રોજગારીની વાતો કરતા હોય, આ તો ખરેખર અનુસૂચિત જાતિના લોકોને, ભારતીય જનતા પાર્ટીના મોરચાના લોકોને રોજગારીનું કામ એ જિગ્નેશભાઈ મેવાણી આપ્યું એવું લાગી રહ્યું છે. સ્પષ્ટપણે મુદ્દા ભટકાવવાની વાત, જે મુદ્દો ખરેખર સમગ્ર ગુજરાતને સ્પર્શતો મુદ્દો છે, દારૂ વ્યસનનો મુદ્દો છે, એ મુદ્દાથી કેમ કરીને ધ્યાન ભટકાવી શકાય એ પ્રકારના હથકંડાઓ ભારતીય જનતા પાર્ટી ભૂતકાળમાં પણ અપનાવી ચૂકી છે અને અત્યારે પણ એક આ નિરર્થક પ્રયાસ થઈ રહ્યો છે. હું અનુસૂચિત જાતિના મોરચાના પ્રમુખને પૂછવા માંગુ છું કે આટલા વર્ષોથી તમે ક્યાં હતા? જ્યારે સત્તામાં કેન્દ્રમાં અને ગુજરાતમાં તમારી સત્તા હોવા છતાં ગુજરાતમાં જે પ્રકારે દલિતો પર અત્યાચારની સંખ્યા એ વધી રહી છે ત્યારે તમારો અવાજ ક્યાં ગયો હતો? જે પ્રકારે ગુજરાતમાં શાળા અને કોલેજોમાં સ્નાતક વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નહોતી મળતી ત્યારે આ અનુસૂચિત જાતિ મોરચા ક્યાં હતું?
જ્યારે ગુજરાતના લોકોને માથે મેલું ઉપાડવાનું, ગટરમાં સફાઈ દરમિયાન મૃત્યુ પામે ત્યારે કોઈ એમને યાદ ના આવ્યું કે એમને કમ્પેન્સેશન અપાઈએ, એમને ન્યાય અપાઈએ, એમના હક અધિકારની વાત કરીએ. જ્યારે ગુજરાતના લોકોને ખરેખર અત્યાચારના ઘટનામાં અવ્વલ નંબરે આવતા હોય, આંકડાઓ વધતા હોય, ત્યારે દલિતની કોઈ ચિંતા ના થઈ. ભારતીય જનતા પાર્ટીના સાંસદ એ દલિત સમાજના ચૂંટાયેલા નેતા અને આદિવાસી સમાજના ચૂંટાયેલા નેતાને કૂતરા કહીને સંબોધે ત્યારે એમને કોઈ પ્રકારની દલિતની સમાજની વાત ના યાદ આવી, આદિવાસી સમાજની ચિંતા ના થઈ. પણ જ્યારે પોતાનો મુદ્દો, જ્યારે સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં આ દારૂનો મુદ્દો ચગ્યો છે અને ગૃહ વિભાગને ખરેખર પેટમાં તેલ રેડાયું છે, એટલે આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટે, આ મુદ્દાને દબાવવા માટે ધર્મ અને જ્ઞાતિના અલગ અલગ હથકંડાઓ અપનાવવામાં આવી રહ્યા છે. હું ફરીથી પૂછવા માંગુ છું કે આ આ મોરચો અત્યાર સુધી ક્યાં હતો કે જ્યારે ગુજરાતમાં હત્યા, દલિત હત્યાની ઘટનાઓ એ વારે ઘડે બની રહી હતી? એક પણ ઇન્સિડન્સ બતાવવામાં આવે કે જ્યારે આ પ્રકારની હત્યામાં આ મોરચો આવીને આંદોલન કર્યું હોય, સ્કોલરશીપ માટે વાત કરી હોય, કે કે મેલું ઉપાડતા લોકોને એમને મળતી રૂપિયો આપવાની વાત કરતી હોય. આ તમામ મુદ્દે સંપૂર્ણપણે નિષ્ફળ નીવડેલા આ નિષ્ક્રિય મોરચાને રાતોરાત બ્રહ્મજ્ઞાન લાદે છે અને જિગ્નેશ મેવાણી જેવા જે સક્રિય નેતા છે, જે દલિત સમાજના નેતા છે અને હવે સમગ્ર ગુજરાતના અવાજને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે, જે ડ્રગ્સ અને મુદ્દો જે છે એ તમામ ગુજરાતીઓનો સ્પર્શતો મુદ્દો છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક જે બુટલેગરોની વકીલાત કરતી સરકાર છે એના પેટમાં જ્યારે તેલ રેડાયું છે ત્યારે આ સરકારને આ મુદ્દો ડાયવર્ટ કરવા માટે મોરચાને સક્રિય કરવાનો વારો આવ્યો છે. સંવિધાન પર વાત ન કરતી આ ભારતીય જનતા પાર્ટીએ સંવિધાનના દિવસોને ઉજવવાની વાત કરવામાં આવે, એટલે આ સ્પષ્ટ દેખાડે છે કે ગુજરાતમાં દલિતોની ચિંતા નથી, આદિવાસીઓની ચિંતા નથી, પણ કેમ કરીને મારો ધંધો, મારો બુટલેગર થકી થતો ધંધો એ સેફ રહે, એ રૂપિયા આપતો ધંધો રહે અને દારૂ ડ્રગ્સનો મુદ્દો જે છે એ ડાયવર્ટ થઈ જાય એ માટેની આખી આ કવાયત આપણે જોવા મળી છે. પણ હું સ્પષ્ટપણે માનું છું અને આપણા માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે આ પ્રકારના હથકંડાઓથી ગુજરાતના નાગરિકો એ ડાયવર્ટ થશે નહીં. ગુજરાતના નાગરિકો સમજી ગયા છે કે જે પ્રકારની હથકંડામાં જે પ્રકારની કામગીરી છેલ્લા ત્રીસ વર્ષમાં ગુજરાતે જોઈ છે, ડ્રગ્સ અને દારૂનું એપી સેન્ટર તો ગુજરાત હતું જ, એ પ્રવેશ દ્વાર તો હતું જ, પણ હવે નશાખોરીનું એ એપી સેન્ટર બન્યું છે. ગુજરાતમાં આ પ્રકારે ગુજરાત સત્તર લાખથી વધારે યુવાનો આજે ડ્રગ્સ અને દારૂના બંધાણી બન્યા છે. પોણા બે લાખ જેટલી મહિલાઓ આજે ડ્રગ્સ અને દારૂની બંધાણી બની છે. આ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની ગિફ્ટ છે અને એના જ કારણે આજે એમના મૃતપ્રાય થયેલા નિષ્ક્રિય એવા એવા અનુસૂચિત જાતિ મોરચાને આજે એક્ટિવ કરવો પડ્યો છે અને કેમ કરીને આ મુદ્દો ડાયવર્ટ કરાય એ પ્રકારની સંપૂર્ણપણે નિષ્ફળ કવાયત હાથ ધરી છે.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસ નેતા હિરેન બેન્કર, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. સ્ફોટક વાતો તેમણે કરી છે અને એસસી સેલના જે ભાજપના પ્રમુખ છે તેમને ચોપડાવી દીધી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.